હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો મિત્રો, આજે તો બેને ખૂબ જ સરસ મજાનો નાસ્તો બનાવ્યો છે, જે સવારના પોરમાં આપણે ચા સાથે લઈ શકીએ છીએ અને ખૂબ જ મજા આવે તેવો નાસ્તો છે, જે છે ટમેટાનો ક્રિસ્પી સમોસા. મિત્રો, આ ટમેટાના સમોસા તમે કોઈ દિવસ નહીં ખાધા હોય તે છે. આ ખૂબ જ કુરકુરે અને મસાલેદાર સમોસા, ખાવાની મજા આવી જાય તેવા સમોસા બનાવ્યા છે બેને. તો વિડીયો પૂરો જોજો, કેવો લાગે તે જરૂરથી કોમેન્ટમાં બતાડજો. તમે ઘરે બનાવજો અને વિડીયોને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. અને આવી જ રીતના અમને સપોર્ટ દેતા રહેજો. Bye bye.
આજે આપણે ટમેટાનો એવો નાસ્તો બનાવવાનો છે કે તેનો આપણે છે તો જ્યાં સુધી આપણે મહિનો દિવસે 15 દિવસ સુધી આપણે તેને સ્ટોર કરી શકીએ તેવો આપણે ટમેટાનો નાસ્તો બનાવવાનો છે. તે કઈ રીતના બનાવો તે હું તમને બતાવવાની છું. જો તમે એ રીતનો નાસ્તો બનાવશો, કોઈ ઓળખી પણ ન શકે તમે આ છે તે કેવાનો નાસ્તો બનાવ્યો છે. તેના માટે થઈને પહેલાં તો આપણે આ ટમેટા લીધા છે. આ સાઈઝના આપણે 5 ટમેટા લીધા છે. હવે તેને આપણે છે તે આ રીતના આપણે મિક્સર જારની અંદર પીસવાના છે, મતલબમાં તેને આપણે ગ્રેવી કરવાની છે. તેના માટે થઈને તેને આપણે આ રીતના આપણે કટ કરી લઈએ. પહેલાં તો એ કટ કરીને નાખશું ને તો ગ્રેવી છે તે ફટાફટ થઈ જશે. એટલા માટે થઈને આપણે તેને પહેલાં તો આ રીતે કટ કરી નાખશું. આ રીતના આપણે બધા છે તે ટમેટાનું કટ કરી લઈએ. હવે આપણે છે તે ટમેટાને આ રીતના આપણે સમારી લીધા છે ને, હવે આપણે મિક્સર જારમાં તેને આપણે પીસી નાખીએ. એટલે ગ્રેવી આકારને આપણે પીસવાની છે તેને આપણે ટમેટાને. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે ગ્રેવી થઈ ગઈ છે. હવે તેને આપણે છે તે આપણે તેને ગાળી નાખવાની છે. આ રીતના આપણે ગળણી લઈ, એક પ્રકારની જારીવાળી ગળણી લેવાની છે. તેની અંદર આપણે ગાળતી જવાનું છે. આ રીતના આપણે ગાળશું એટલે છે તે સારી રીતના છે તે ગળાઈ જશે. એટલે અંદર તો કોઈ પણ પ્રકારની ગ્રેવી કરવામાં જો કોઈ પણ રહી ગયા હોય છે ટમેટાનો કટકા તો છે તે નીકળી જશે અને આપણી ગ્રેવી છે તે નીચે આ રીતના આપણે નીકળી જાય. એટલા માટે આપણે હાથની મદદથી કરશું એટલે આપણે આસાનીથી અને ફટાફટ થઈ જશે. એટલા માટે આપણે હાથની મદદથી જ કરશું. આપણે આ રીતના આપણે કરી નાખીએ આપણી બધી ગ્રેવી. હવે તેને આપણે આ રીતના તમે જોઈ શકો છો કે ગ્રેવી આપણી છે તે ગળણીની મદદથી આપણે ઓલી કરી નાખી છે ને. હવે તેની અંદર આપણે નમક નાખી દઈએ સ્વાદ મુજબ. અને નમક નાખી દીધા બાદ હવે તેની અંદર છે તે આપણે લાલ મરચું આવે છે તે નાખશું આપણે, કેમ કે તીખાશ માટે થઈને આપણે થોડુંક લાલ મરચું નાખશું, વધારે તો નથી નાખવાનું. આ રીતે આપણે થોડુંક લાલ મરચું નાખી દઈએ, અડધી ચમચી જેટલું, વધારે નથી નાખવાનું. પછી તો તમે તીખું જે મુજબ ખાતા હોય તે મુજબ તમે નાખી શકો છો. અને લાલ મરચું નાખ્યા બાદ તેની અંદર આપણે છે તે ધાણા જીરું પાવડર આવે છે તે તો બધાને ઘરે હોય જ છે, તો તે આપણે છે તે નાખી દઈએ આ રીતે. અને તે નાખ્યા બાદ હવે તેને આપણે છે તે સારી રીતના આપણે મિક્સ કરી લેવાનું છે હાથની મદદથી.
કેમ કે આપણે આ ગ્રેવીમાં જ આપણે મિક્સ કરી લઈશું ને તો છે આપણું સારી રીતના છે તે બની જાય છે એટલા માટે. હવે તેને છે આપણે તેની અંદર આપણે નાખવાનું છે, તે છે આપણે ઘઉંનો લોટ નાખવાનો છે. હવે તેની અંદર આપણે છે આ રીતના ઘઉંનો લોટ નાખી દઈએ, કેમ કે ઘઉંનો લોટ નાખીને આપણે તેનો આપણે લોટ બાંધવાનો છે એટલા માટે. હવે તેને આપણે છે તો સારી રીતના આપણે લોટ બાંધી લેવાનો છે તે ગ્રેવીની અંદર જ આ રીતે. લોટ છે તેનો આપણે કઠણ બાંધવાનો છે, અહીંયા ઢીલો નથી બાંધવાનો, જેથી કરીને આપણે કઠણ બાંધશું તો તેને આપણે લાંબા સમય સુધી છે તેને આપણે સ્ટોર કરી શકીએ છીએ એટલા માટે તેનો લોટ આપણે કઠણ જ બાંધશું. અને આપણે મથશું ને જેમ આપણે સારી રીતે મથાશે ને આપણો લોટ તેમ છે તે આપણે મસ્ત બને છે. આપણે જે આપણે નાસ્તો બનાવીએ છીએ તે કરકરો જ બને છે, એટલા માટે થઈને આપણે તેને સારી રીતે મથશું પહેલાં તો. અને પછી તેને જેમ આપણે મથીએ ને તેમ જ આપણો લોટ છે તે પરફેક્ટ આપણો સોફ્ટ લોટ બની શકે છે. તો જ આપણે છે તે કુરકુરો જ આપણે બને છે નાસ્તો. એટલા માટે લોટને કોઈ પણ એ વસ્તુ બનાવતા હોય ને ત્યારે પણ તમારે લોટને છે તો સારી રીતે જ મથવાનો. અંદાજિત તો તમે 5થી 7 મિનિટ કોઈ પણ લોટ તમે મથીને બનાવશો ને કોઈ પણ વસ્તુ તો છે તે બહુ સારી જ બને છે. આપણે આ ઘઉંનો લોટ છે ને તેને આપણે જે રોટલી કરવાનો લોટ આવે છે ને તે જ લીધો છે. એવું ઘણાનો હોય છે કે કરકરો લોટ આવે, પણ કરકરો નથી ભાખરીનો, આપણે આ રોટલીનો જ લોટ લીધો છે. તેને આપણે આ રીતના આપણે તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો છે તે મથાઈ ગયો છે લોટ. તેને આપણે 5 મિનિટ માટે મથ્યો હતો પણ કેવો સરસ મજાનો મથાઈ ગયો. હવે તેના અંદર આપણે છે તે તેલ નાખવાનું છે, કેમ કે તેલ નાખવું તો આપણો લોટ છે તે પરફેક્ટ વ્યવસ્થિત થઈ જશે. એટલા માટે તેની અંદર આપણે પહેલાં તેલ નાખી દઈએ થોડું આ રીતે. હવે તેને આપણે ફરી પાછું આપણે એક વખત મથી લઈશું. એટલે તેલ જ્યાં સુધી છે તે લોટમાં મિક્સ ના થાય ત્યાં સુધી આપણે મથશું. એટલે છે તે લોટ છે એકદમ સોફ્ટ થઈ જશે તેલ નાખશું એટલે. તેલ તો નાખવાનું જ છે, કેમ કે આપણે તેલ નાખશું તો જ આપણે લોટ છે તે પરફેક્ટ આપણે બંધાઈ જાય છે. તેમાં આપણે બાંધવાનો હોય છે ને એકદમ સોફ્ટ લોટ થઈ જાય છે તેલથી, એટલે આપણે તેને સારી રીતે આપણે મથી લેશું ફરી પાછો આ રીતે. તમે જેમ તમારો લોટ મથાય ને સારો તેવી જ રીતના છે તો આપણે સારા જ બને છે, કુરકુરે બને નાસ્તો આપણે. આ રીતના આપણે તેને મથી લીધો છે. હવે તેને આપણે ઢાંકીને રહેવા દઈશું.
હવે તેને આપણે છે તે આપણે 5થી 7 મિનિટ માટે થઈને તેને આપણે ઢાંકીને રહેવા દેશું, તે લોટ છે તો આપણે એકદમ પરફેક્ટ થઈ જાય. હવે તેની અંદર આપણે છે અડધી ચમચી જેટલું નમક નાખવાનું છે. મસાલો આપણે છે તે તેની ઉપર ચાટ મસાલો આપણે જે રીતના આપણે નાખતા હોય છે ને મસાલો બનાવીને તે નાખવા માટે થઈને આપણે લાલ મરચું લીધું છે આ રીતે તીખાશ માટે. અને જે આપણે કાળું નમક આવે છે ને તે પણ આપણે નાખવાનું છે, તે કાળું નમક લીધું છે. અને જે ધાણા જીરું પાવડર આવે છે ને તે પણ આપણે નાખવાનો છે. તેના માટે થઈને આપણે ધાણા જીરું પાવડર નાખી દઈશું, તેનાથી છે તે ફ્લેવર વધુ સારું આવે છે. તેની જગ્યાએ તમે ચાટ મસાલો છે ને તે પણ નાખો તો હાલે, મેગી મસાલો પણ નાખી શકો છો. હવે તેની અંદર છે તે આપણે ખાંડ હોય છે ને તેને આપણે પાવડર કરેલો છે તે નાખી દઈશું. આ રીતે ખાંડનો પાવડર નાખી દઈશું ને હવે તેની અંદર છે તે આપણે ગરમ મસાલો નાખવાનો છે તે પણ હું નાખી દઉં છું. આ રીતે ગરમ મસાલો નાખી દઈશું. હવે તેને સારી રીતના મિક્સ કરી લેવાનો છે આ રીતે, કારણ કે આપણો લોટ છે તે સોફ્ટ થાય છે, કૂણમાં આવે છે. આપણે ઢાંકીને રાખ્યો છે ત્યાં સુધી આપણે આ રીતે મસાલો કરીને નાખી દઈશું, એટલે છે તો આપણો મસાલો પરફેક્ટ થઈ જાય. એટલે બસ ખાલી આપણે જે વણવાના જ રહેશે આપણે કુરકુરે. આ રીતના તમે જોઈ શકો છો કે આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે છે આપણે 10 મિનિટ જેવું થઈ ગયું છે, કેમ કે આપણે મસાલો કરી લીધો ને ત્યાં એટલે 10 મિનિટ જેવું થઈ ગયું છે. અને આપણો લોટ છે તે પરફેક્ટ થઈ ગયો છે. આ રીતના કૂણમાં આવી ગયો છે સરસ મજાનો. અને હવે તેને ફરી પાછા આપણે છે તે 2થી 3 વખત મથી લેવાનું છે લોટને આ રીતે, કેમ કે લોટને મથી લીધા બાદ જ હવે તેની અંદર છે તે આપણે તેનું આપણે લુવા વારવાનો છે. પહેલાં તો આ રીતના આપણે લુવા છે તે વારી દઈએ આ રીતે. આ રીતના લુવા વાર્યા બાદ હવે તેને આપણે વણવાનો છે. તેના ઉપર છે આપણે આ રીતના લોટ લગાવી લેવાનો છે. હવે તેને આપણે વણી નાખીએ આ રીતે. કઈ સાઈઝનું વણવું તે પણ હું તમને બતાવવાની છું, જેથી કરીને તમે બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે આ સાઈઝથી છે તે વણી નાખી છે ને તેને આપણે આ કોઠા આ રીતના આપણે કટ કરી નાખવાનું છે, એટલે એક સરખું જ આપણી છે તે બને કુરકુરે સમોસા એટલા માટે આ રીતના આપણે કટ કરી નાખવાના છે. હવે તેને આપણે વચ્ચેથી પણ એક કટ કરી નાખશું. તેની અંદર આપણે છે તે ડિઝાઇન કાઢવાની છે, કઈ રીતના સમોસા બને છે બજારમાં મળે છે તે જ રીતના આપણે સમોસા બનાવવાના છે. આ સાઈઝથી ત્રિકોણ આકારથી આપણે સમોસા બનાવવાના છે.
આ સાઈઝથી આપણે છે તે બનાવવાના છે. આ રીતના આપણે બધા છે તે બનાવી નાખશું. આ રીતના તમે છે તો બચ્ચોને દો તો પણ તે બાળકો પણ છે તે આ રીતના કરી શકે છે. તેને પણ આસાન તરીકેથી બનાવી શકે છે આ રીતે સમોસાના આકાર. આ રીતે બધા છે તે કરી લઈએ.
હવે તમે જોઈ શકો છો કે આપણે આ રીતના છે તે સમોસા છે તે બનાવી લીધા છે આ રીતના. હવે તેને આપણે છે તો કઈ પ્રોસેસ કરવાની છે તે હું તમને બતાવવાની છું. તેને આપણે છે તે આપણે આ રીતના આપણે છે તેને છરીની મદદથી છે તેને આપણે આ રીતના જે આપણે આગળનો ભાગ હોય છે ને ત્યાં આપણે આ રીતના આપણે છરીની મદદથી કોણ પાડ નાખવાના. જો તમે ઓલી કાંટાવાળી ચમચી આવે છે ને તેનાથી પાડો ને તો પણ ચાલે. આ રીતના છે તો ટમેટા વાળા આવે જ છે સમોસા, જે બજારમાં મળે જ છે ઓલરેડી, તેમાં પણ આ જ રીતની પ્રોસેસ હોય છે. અને તેની રીતના આપણે બધામાં આપણે આ રીતે પાડી લઈશું. અને તમે છે તે વણતા હોય ને, રોટલી વણાઈ જાય છે ત્યારે પણ તમે તેને પાડી શકો છો. હું છે તેને આ રીતના કરીને પછી તેને અંદર હું પાડું છું, એટલે નકર ત્યારે તો પાડો તો તે વહેલું થઈ જાય છે. તે રીતથી પણ તમે કરી શકો છો.
હવે તમે જોઈ શકો છો કે આપણે આ રીતના છે તેને છરીની મદદથી છે ને અંદર આપણે છે તે શેકા પાડી લીધા છે, જેથી કરીને છે તે અંદર સુધી આપણે છે તે તરાઈ જાય એટલા માટે થઈને. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે, તો તેલ ગરમ થાય છે એટલે તેની અંદર આપણે તરવાના છે. હવે આપણે તેની અંદર આપણે લોટને છે તો આપણે નાખશું એટલે તે ઉપર આવી જશે, એટલે છે તો આપણું તેલ પરફેક્ટ થઈ જશે. એટલે આપણું ગરમ તેલ છે એ રીતના આપણે સેટ કરવાનું છે. આપણે જે લોટ નાખ્યો હતો તે છે તે ઉપર આવી ગયો છે, એટલે આપણું તેલ છે તે પરફેક્ટ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે છે તે તરવાના છે. જે આપણે ટમેટા સમોસા બનાવ્યા છે તે આ તેને આપણે તરવા નાખી દઈએ. કે આપણે તેને તરવા દેવાના છે વધારે, એટલે તેને આપણે તરવા દઈશું થોડી વાર માટે. તો ગેસની ફ્લેમ છે આપણે હાઈ રાખીને કરશું આ રીતે. હવે તેને આપણે સળવા દેશું થોડી વાર માટે, એટલે તેની મેળાઈ તે ઉપર આવી જશે. હવે તેની મેળાઈ તમે જોઈ શકો છો કે તે ઉપર આવી ગયા છે. હવે તેને આપણે આ રીતના આપણે પલટાવી નાખવાના છે. હવે તેને હજી પણ આપણે સળાવા દેવાના છે, કેમ કે એકદમ ગોલ્ડન કલર થાય છે ત્યાં સુધી તેને આપણે સળવા દઈએ. ગેસની ફ્લેમ છે તો આપણે હાઈ રાખીને સળવા દેવાના છે.
હવે તમે જોઈ શકો છો કે આપણા છે તે સડી ગયા છે. કુરકુરે સમોસે અવાજ આવી રહ્યો છે એટલે સડી ગયા છે. હવે તેને આપણે કાઢી લઈએ એક બાઉલમાં. આ રીતના આપણે બધા છે તે તરી નાખવાના છે. તેનો કલર પણ તમે જોઈ શકો છો કે એકદમ ચેન્જ થઈ ગયો છે. આ રીતના આપણે બધા તરી નાખીએ.
હવે આપણે તમે જોઈ શકો છો કે બધા તરીને એક બાઉલમાં કાઢી લીધા છે ને હવે તેની ઉપર આપણે છે તે મસાલો આપણે જે બનાવેલો છે તે આપણે છાંટી દેવાનો છે, જેથી કરીને છે તે આપણા ચટપટા બની જાય. એટલા માટે થઈને આપણે ટમેટાવાળા સમોસા બનાવેલા છે, એટલા માટે થઈને તેની ઉપર આપણે મસાલો છે આવે છે તે આપણે બનાવેલો છે રેડી કરીને, તેને પણ આપણે મેં તમને પહેલાં બતાવી દીધું હતું કઈ રીતના આપણે બનાવીએ છીએ તે. તેને આપણે મોટા વાસણમાં નાખીને સારી રીતના મિક્સ કરી લેવાનું છે આ રીતે. અને તેની ઉપર ફરી પાછા આપણે ઉપર નીચે કરીને આપણે મસાલો છે તે આપણે છાંટવાનો છે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે. અને આને તમે છે તે સ્ટોર કરીને પણ રાખી શકો છો મહિના દી સુધી, તો પણ છે તે એવા જ રહે છે. અને તમને હું કટ કરીને બતાવી હશે કેવા સરસ મજાના બની જાય છે આ રીતે. અને આ રીતના ચોક્કસ તમે એક વખત ટ્રાય કરશો બનાવવાની.